ફરી ગુજરાતની અંદર પેપર લીક કૌભાંડ સામે આવ્યું છે. વિદ્યાર્થીઓને એક વર્ષની મહેનત ઉપર સરકારી તંત્રએ સરકારની બેદરકારીને કારણે પાણી ફેરવું છે. વિદ્યાર્થીઓ હેરાન છે, વિદ્યાર્થીઓમાં નારાજગી છે અને છતાંય આ સરકારની કે સરકારી તંત્રની આંખ ઉઘડતી નથી. આ ગુજરાતની અંદર પહેલું પેપર લીક કૌભાંડ નથી. ભૂતકાળની અંદર પણ 12 જેટલા પેપર લીક કૌભાંડો થયા છે અને ત્યારે સરકારે કોઈને છોડવામાં નહીં આવેની વાતો કરી છે, પરંતુ નાના માછલાઓને પકડીને આશિત હોરા જેવા મોટા મગરમચ્છોને છટકી જવા દીધા છે અથવા તો એમનો બચાવ કર્યો છે. સરકારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું જે પેપર કૌભાંડ છે એમાં જવાબદાર લોકોને પકડી એમની સામે પાસા જેવી કલમો લગાડવી જોઈએ અને જે કોલેજમાંથી આ પેપર લીક થયું છે એ કોલેજનું કાયમી ધોરણે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી માન્યતા રદ કરવી જોઈએ, તો જ આવતા દિવસોની અંદર આ પેપર લીક થતા અટકશે.